મોરબીમાં પાકિસ્તાન પ્રત્યે રોષ ભભૂકી ઉઠ્યો છે. જાહેર રસ્તાઓ પર પાકિસ્તાની ધ્વજના ચિત્ર બનાવવામાં આવ્યા હતા. લોકો તેના પર ચાલીને, વાહનો ચલાવીને પોતાનો રોષ વ્યક્ત કરી શકે તે માટે ધ્વજના ચિત્રો બનાવવામાં આવ્યા હતા. આતંકવાદીઓ દ્વારા ધર્મ પૂછીને હત્યા કરાઈ હોવાના વિરોધમાં મૌન રેલી યોજાશે. મૌન રેલીમાં જોડાનાર લોકો પાકિસ્તાની ધ્વજ પરથી ચાલીને નીકળશે. મૌન રેલી પૂર્ણ થયા બાદ નહેરુ ગેટ ચોક ખાતે પૂતળા દહન કરવામાં આવશે. મૌન રેલીને મોરબીના મોટાભાગના સંગઠનો, એસોસિએશન, તબીબોનું સમર્થન મળ્યું છે. વિરોધ દર્શાવવા તબીબો પણ કાળી પટ્ટી બાંધીને દર્દીઓની સારવાર કરશે. સાથે જ વેપારીઓ પોતાની દુકાનો અડધો દિવસ બંધ રાખી રોષ વ્યક્ત કરશે.
ભારત માતા કી જય, વંદે માતરમ. આજે મીડિયાના માધ્યમથી આજે એક વાત કરવા માગીએ છીએ કે મોરબી નવા બસ સ્ટેન્ડે આવતીકાલે જે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળને હિન્દુ સંગઠનો મળીને જે રેલી કાઢવાના છે હિન્દુ સંગઠનની, ત્યારે પાકિસ્તાનના ફ્લેગ ઉપર જ પહેલો પગ પડશે અને છેલ્લો પગ જે નગર દરવાજાના ચોકમાં, ત્યાં પણ આવું ફ્લેગ અત્યારે બનાવવામાં આવશે સવારના 4 વાગ્યા પહેલાં. અને વિસીપરાના નાકે કે જ્યાં અત્યારે જે જમ્મુ કાશ્મીરમાં જે પહેલગામમાં જે હિન્દુ ઉપર જે કૃત્યો થયા છે આતંકવાદથી લઈને, તો આ અમે સખત આને વખોડી છીએ અને આ રીતે આનું અપમાન કરીને અને જે હિન્દુ લોકો છે એ લોકોને આગળ આવવા આવે આવતીકાલે અને ખરેખર અમારું જે સંગઠન દેખાય એ માટેના પ્રયાસો થઈ રહ્યા છે.
અજયભાઈ, સરકાર દ્વારા એક્શન લેવામાં આવ્યા છે અને પાકિસ્તાનને પણ કડક સંદેશ આપવાનો પ્રયત્ન કર્યો છે, પરંતુ હજુ કેવા એક્શન લેવા જોઈએ?
સરકાર દ્વારા હજી કંઈ એક્શન લેવામાં આવ્યા જ નથી. જે આજે સિંધુ નદીનું પાણી બંધ કરવામાં આવ્યું છે, લગભગ 15 દિવસમાં તો પાકિસ્તાન બઠ્ઠીનું વળી જવાનું છે. હજી તો આ શરૂઆત છે. તમે જે અઠવાડિયું 2-5 દિવસ જવા દ્યો, દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે અને એનામાં કેટલો દમ છે એ આપણે જોઈ લેશું.